ધારી તાલુકાના હિરાવા ગામ પાસે થોડા સમય પહેલા દીપડા દ્વારા એક બાળક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો જેમાં બાળકનું મૃત્યુ થયું હતું સરકારની ગાઈડલાઈન મુજબ ધારી વન વિભાગના ઇન્ચાર્જ દ્વારા તાત્કાલિક ડોક્યુમેન્ટ સરકારમાં સબમિટ કરાવીને દસ લાખ રૂપિયાનો ચેક મૃતકના પિતાને અર્પણ કરાયો હતો આ તકે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી ધારી તાલુકા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના કમળાબેન ગુવા સહિતના અનેક લોકો હાજર રહ્યા હતા ત્યારે ચેક સ્વીકારતી વખતે મૃતક બાળકના પિતાની આંખમાં પણ આંસુ આવી ગયા હતા ગત 28 ફેબ્રુઆરીના રોજ તારી તાલુકાના હીરાવા ગામના ખેડૂત ખાતેદારના એક વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા મજૂર પરિવારના એક દીકરા ઉપર રાત્રિના સુતા હતા ત્યારે હિંસક પ્રાણી દીપડાએ હુમલો કરેલ અને આ નાના બચ્ચાને એનું મોત નિપજાવેલ ત્યારે વન વિભાગ દ્વારા ત્વરિત કાગળો કરી અને પીડિત પરિવારને વહેલી તકે સહાય મળે એના માટે બધા જ પ્રયત્નો કરીને આ પીડિત પરિવારને આજ રોજ આગેવાનોના હસ્તે રૂપિયા દસ લાખનો ચેક જે ગુજરાત સરકારની સહાયની યોજના છે એના હેઠળ આજે આપવામાં આવેલ છે એમના હસ્તું ખેલતુ બાળકને આ એક દીપડાના હુમલાથી મૃત્યુ પામેલ છે એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારના સહયોગ રૂપે આજે દસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે આજે હીરાવા ગામમાં વાડી વિસ્તારમાં સુંદરભાઈનો દીકરો સવારે વહેલા છ વાગ્યે આ લોકો બ્રશ કરવા માટે બહાર આવ્યા અને બાળક અંદર સૂતું હતું તો આ દીપડોને બાજુમાં બેઠો હશે કે અથવા ખબર નહીં કે આજુબાજુમાં જે કંઈ મોલાત ઊભી હોય એમાં હશે તો એ દીપડાએ આવી અને આ બાળકને ઉપાડી અને દોડ્યો પણ બાળકને પછી મુકાવી દીધું એટલે તો છતાં બાળકનું મૃત્યુ થયું અને જંગલ ખાતાનો સ્ટાફ અને જે અધિ અમારે રાજકીય આગેવાનો બધા હસ્તક આ દસ લાખનો ચેક આપી અને આ પરિવારને સહયોગ આપી અને પરિવારને પરિવારને પ્રોત્સાહન આપ્યું છે જેડીસી ન્યૂઝ સાથે તીનુ લલિયા સાથે યોગેશ ઉનડગઢ અમરેલી